ગુજરાત રાજ્યમાં અનેકો એવી ઘટના ઘટી છે જેનાથી ગુજરાત રાજ્ય સહિત સમગ્ર દેશ શોકમય બન્યો છે. ત્યારે આવી ઘટનાઓને લઈને શોકની સાથે સાથે ઘટનાઓમાં થયેલી બેદરકારીને લઈને પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે જવાબદાર લોકો તંત્રની બેદરકારી સહિત લાપરવાહીથી ઘટિત ઘટનાઓને લઈને ક્યાંક ને ક્યાંક હજી પણ તેનાથી સબક શીખવામાં આવ્યો નથી. ત્યારે હજી પણ સરકાર જાગી નથી અને યોગ્ય નિર્ણય થકી ઘટનાઓ પર રોક લાગે તેવા પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારે ગઈકાલે ગુજરાત રાજ્યના રાજકોટ શહેરમાં ઘટિત ગેમ ઝોનની ઘટનાથી રાજ્ય સહિત સમગ્ર દેશ શોકમય બની જવા પામ્યો છે. તો ગુજરાત રાજ્યના રાજકોટ શહેરમાં બનેલી ગેમ ઝોનની ઘટના ભારે શર્મનાક છે, જેના સમગ્ર દેશમાં પડઘા પડ્યા છે. ત્યારે રાજકોટ ગેમ ઝોનની ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા શક્તિપીઠ અંબાજી મંદિરમાં કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા અંબાજી મંદિરની યજ્ઞશાળામાં મહામૃત્યુંજયના જપ સાથે હોમ હવન કરી આહુતિ આપવામાં આવી હતી. આ ઘટનામાં ઇજાગ્રસ્તો જલ્દીથી સાજા થાય તે માટે મા જગતજનની અંબેને પ્રાર્થના કરવામાં આવી હતી. તો રાજકોટ શહેરની ગેમ ઝોનની ઘટનામાં 30 કરતાં વધુ જીવ હોમાયા છે. ત્યારે તમામની આત્માને શાંતિ મળે અને પ્રભુના ચરણમાં વાસ મળે તે માટે મંદિરમાં બ્રાહ્મણો દ્વારા આહુતિ આપવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.